હો રાહ જોઉં છું જાનો પિયર પાછી આવે.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, તમે આગળ ફૂમતાજીએ ગીત ગાતું તે સાંભળ્યું. મિત્રો, જોયું, હાલમાં સોશિયલ મીડિયામાં આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને દર્શક મિત્રો, આ ગીત ફૂમતાજીએ ગીત ગાતું તે જિગ્નેશ કવિરાજનું છે, પરંતુ ફૂમતાજીએ ગીત ગાતું પણ કેવું સરસ મજાનું ગીત ગાતું છે. દર્શક મિત્રો, ફૂમતાજીનું ગીત તો સાંભળીને તો મને મજા આવી જાય અને તમને પણ મજા આવી જશે. જો તમે આખું ફૂમતાજીનું ગીત સાંભળશો તો તમને પણ મજા આવી જશે. એટલે દર્શક મિત્રો, તમે વિડીયો પૂરો જોજો, તમને આગળ ફૂમતાજીએ કેવું ગીત મિત્રો જિગ્નેશ કવિરાજનું ગાતું છે તે તમને પૂરું સાંભળવા મળી જશે. અને આપણે વાત કરીએ તો જો ચેનલમાં નવા છો તો તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો દર્શક મિત્રો. અને જો તમને આ ફૂમતાજીનું ગીત ગમે તો તમે વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયો પણ જેટલો બને એટલો આગળ શેર કરી દેજો. તો દર્શક મિત્રો, જિગ્નેશ કવિરાજનું ગીત ફૂમતાજીએ ગીત ગાતું છે તેમના મોઢે અને સરસ મજાનું એવું ગીત ગાતું. દર્શક મિત્રો, આ ફૂમતાજીએ ગીત જિગ્નેશ કવિરાજનું ગાતું છે તે સૌપ્રથમ તમે આ ફૂમતાજીએ ગાતું ગીત સાંભળી લો.
રાહ જોઉં છું જાનો પિયર પાછી આવે, ગોમની ગલીઓમાં વાટ જોવડાવે, સમયની સાથ મારો પ્યાર યાદ આવે.